ડભોઇ શહેરના ચોતરીયા પીર પાસે આવેલા સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા પોર શાખા નહેર સાંકળ 2717 મીટર કેનાલો બનાવવામાં આવી છે, જેમાં ગાબડા પડી જવાથી પાણીનો વેડફાટ થતો નજરે પડી રહ્યો છે. ડભોઈ શહેરના ચોટરિયા પીર પાસે આવેલી સરદાર સરોવર નર્મદા નિગમ પોર શાખા નહેર સાંકળ 2717 મીટર કેનાલો બનાવવામાં આવી છે. આ કેનાલો દ્વારા ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા દિવસથી મોટા મોટા ગાબડા પડી જતા પાણી વેડફાઈને સીમના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન થાય તેવી ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. જ્યારે કે અંદર અને ઉપર ગાળા બાવળિયા અને જાડી ઝાકરી મોટા પ્રમાણમાં ઉગી નીકળ્યા છે, જેના કારણે પાણી ખેડૂતોને ખેતી સુધી મળી શકતું નથી. વહેલી તકે ઠેર ઠેર કેનાલોમાં પડી ગયેલા ગાબડા, જાડી ઝાખરા સાફ કરવામાં આવે તેમજ પડેલા કેનાલોના ગાબડાને રિપેર કરવા ખેડૂતોની લોક માંગ ઉઠવા પામી છે. બેઉ તરફથી મોટા મોટા ગાબડા પડી ગયા છે. નર્મદા અધિકારીઓની બેદરકારીના કારણે પાણી વેડફાઈ રહ્યું છે.